પર્યંત જેણે સંઘર્ષોની હારમાળાઓ રચી છે, એના જીવનમાંથી કંઈક પ્રેરણા લઈ અને ઉજ્જવળ મંગલમય આ રાષ્ટ્રના નિર્માણમાં પોતાની ભૂમિકા અદા કરીએ એ ભાવનાથી આજ આપ સૌને હું એક ફરજના ભાગે આપણું ઋણ અદા કરવા માટે અહીંયા આપણી હાજરી નોંધાવીએ છીએ. ત્યારે દૂર દૂરથી પધારેલ તમામ આ સમાજના, ઇતર સમાજના વિરલાઓનું આ આંગણે અનુસૂચિત જાતિ સમાજ વતી આપ સૌને નેર ગામે હું આવકારું છું અને આપની હાજરીની નોંધ લઉં છું. એટલી માતાઓની હાજરી છે, બહેનોની હાજરી છે, એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈએ એમને. હા, કેમ કે આખા કાર્યક્રમનો આધાર તો તમારા ઉપર જ છે. જેમ ઘરનો આધાર એક નારી ઉપર હોય છે, સ્ત્રી ઉપર હોય છે, એમ આ તમામે તમામ કાર્યક્રમનો આધાર એ તમારી ઉપર જ છે. બાકી તો અમે નિરાધાર છે, આ તો કોઈ આધાર જ નથી. આ તો બે ગામ આમે જાય ને બે ગામ આમે જાય, તમારા ઉપર આધાર છે અને આપની હાજરી છે. વંદન સાથે આગળ જતા ઘણી વાતો કરશું, પણ કાર્યક્રમની મારા જ લખેલા એક ઘણા કે વિસન આવે, વિસન આવે, વિસન હું લઈ આવે, વિસન પાસે બે વાતો હોય લઈને આવે. નામે મારું ક્યાંક સારું છે ને ક્યાંક બદનામ છે, પણ આ રાષ્ટ્રને રાષ્ટ્ર બનાવી રાખવાની પરંપરાના અમે ભાગ છીએ. વિરોધ લોહીમાં પણ ન હોય અમારું. રાષ્ટ્રને રાષ્ટ્ર બનાવી રાખવાની પરંપરાના અમે એક આયવની માયા બેન હિતો દલિત નો દાતાર, પણ આયવની માયા બેન આયવની માયા બેન અને હિતો દલિત નો દાતાર, પણ મારો હાથો મારો હાથો એ સરદાર. અરે હું તો ભૂલું ન બાબા ભીમને.
ઈ દયા કરી દાતાર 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 અને ઓલા ગાંધી જીવ બચાવવા દયા કરી દયા કરી દાતાર અને ઈ તો ગાંધી જીવ બચાવવા પણ પુના પુના કર્યો તે કરાર. અરે હું તો ભૂલું નો બાબા ભીમને. જ્યારે જ્યારે ગોળમેજી પરિષદ તમને અધિકાર દઈ દે, ગોળમેજી પરિષદ તમને કહી દે કે હા, તમને અલગ મતદાર મંડળ દેવામાં આવશે. વર્ષોથી પીડિત અને વંચિતોનો સમુદાય ભેગો થઈને બેઠો હોય અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પડકારીને જ્યારે ગોળમેજી પરિષદની અંદર જે વિશ્વના તમામે તમામ નેતાઓ ભેગા થઈને બેઠા હોય, બ્રિટનનો પ્રધાનમંત્રી રામસે મેકડોનાલ્ડ બેઠો હોય અને એની સામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એમ કહે છે કે આ ક્યાં સુધી તમારી વ્યવસ્થાઓ ચલાવવી છે, ક્યાં સુધી તમારે આ વ્યવસ્થાઓ ચલાવવી છે, ક્યાં સુધી આ પીડિત અને વંચિતોનો તમારે અધિકારને હક નથી દેવા. જ્યારે બાબા સાહેબે તમારી રજૂઆત કરી ને ત્યારે ભારતમાં તો પાણીના કોઈના પેટમાં પાણી હલે કે ન હલે, પણ ઈ બ્રિટિશરોના પેટમાં પાણી હલી ગયા. એને એવું કીધું કે તમે જે આયા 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 તમારી સત્તાઓ સ્થાપી છે ને, એટલું તો કરી દો કે તમે જ્યારે ભારતમાં આવો ને તો કોઈક તમને વધાવીને પૂછી શકે કે નહીં આ કામ સારું થયું છે, એકેય કામ તમે સારું નહીં કરો. અને રજૂઆતો મૂકી અને રજૂઆતના પરિણામમાં એ ગોળ મેજી પરિષદમાં તમને અલગ મતદાર મંડળ આપી દેવામાં આવ્યું. આ રજૂઆતો સાંભળી અને એ બ્રિટનના પ્રધાનમંત્રીને મોઢામાંથી જીભ નીકળી ગઈ કે આવા અત્યાચાર તમારી ઉપર. એને આપી દીધું અલગ મતદાર મંડળ. પણ અહીંયા એ ભારતના ગાંધીને પચ્યું નહીં અને એ યરવડા જેલની અંદર ઉપવાસમાં ઉતરી ગયા. હવે ઉપવાસમાં ઉતરી ગયા, એક બાજુ આખા જીવનનો સંઘર્ષ હતો, આખા જીવનનો સંઘર્ષ બાબા સાહેબનો. હું માનીશ નહીં, હું માનીશ નહીં. આની લડતમાં લડતા લડતા મારી જિંદગીના એટલા વર્ષો વયા ગયા છે. મારો ગંગાધર, મારો રમેશ, મારી હિન્દુ, મેં મારી દીકરીની આહુતિ આપી દીધી છે, ત્યારે અવસર પ્રદાન થયો છે, હું સમજોતાનો સ્વીકાર નહીં કરું. અને આ મરણાત ઉપવાસમાં ઉતરી ગયા યરવડાની જેલમાં. આ મરણાત ઉપવાસમાં ઉતરી ગયા ગાંધી, માનવા તૈયાર નહીં કે નહીં. તો કે કેમ? તો કે આને અલગ મતદાર મંડળ આપશું ને તો આ બીજાથી અલગ થઈ જશે, બીજાથી અલગ થઈ. બાકી તો આપણે ભાણે બિહારીને ખવડાવતા હતા ભેગા.
બાકી આપણે ભાણે બેહાડીને ભેગા ખવડાવતા હતા. આ અલગ આપે તો અલગ થાય એવી વાતો, એવા નિવેદન. રામસે મેકડોનલ્ડ ત્યાંથી કે માની જાઓ, ખોટી વાત છે ગાંધીજી તમારી, આ ના હાલે, તમારે એને દેવું જ પડે, એમ ન ચાલે. હાલો કઈ વાંધો નહીં, બે મતનો અધિકાર આપી દો. તો કે નહીં, બે મતનો અધિકાર નથી દેવો, અલગ મતદાર મંડળ નથી દેવું અને બધી જાતું કરવું છે. જો તમે હું બહાર અટકેવાય કે હું મરી જાઉં, બાકી અધિકાર ન દેવો. આવી લડત લડાણી યરવડાની જેલની અંદર. અને ત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ને ત્યાં જવું પડ્યું અને બાબા સાહેબ ત્યાં ગયા અને એણે આપણા અધિકારોને જતા કરીને પુનઃ કરાર જીવ બચાવવા માટે કર્યું. સાહેબ, જે આપણા અધિકારોને જાતા કરીને જો ગાંધી બચાવી શકતા હોય, એના વંશજો ખોટી રીતે કોઈને માર કર્યા. સાહેબ, અમે બચાવવા વાળા છીએ. સાહેબ, કદાચ તમારો દુશ્મન સામે આવીને બેસી ગયો હોય તો અમે એને પણ બચાવવા વાળા માણસો છીએ. અમે થોડો વિરોધ કરીએ. અમે તો ભારતને ભારત બનાવી રાખવાની પરંપરાના પાયાના પથ્થરમાં સમાયેલ આંબેડકરવાદી છીએ, આંબેડકરવાદી છીએ. અમે ક્યારેય કોઈને અથડાવવામાં થોડા માનીએ છીએ, અમે તો એક કરવામાં માનીએ છીએ. આ આ મારી થોડી ઘરની વાત છે, ઇતિહાસ કહે છે. દયા કરી દાતા, દયા કરી દાતા અને ગાંધી જીવ બચાવવા, પણ પુના પુના કર્યો તે કરાર. અરે રે, હું તો ભૂલું નો બાબા ભીમને.